હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. ઘઉં, બાજરી, મગ, તલ વગેરેની 100% પ્રાકૃતિક ખેતી કરું છું અને એના બજારમાં મને ખૂબ જ સારા ભાવ મળે છે. સરવાળે પ્રકૃતિને આપણે નહીં બચાવીએ તો પ્રકૃતિ આપણને નહીં બચાવે. અને મારે ઝેર ખાવું નથી અને લોકોને ઝેર ખવડાવવું નથી, એવો એક મારો સંકલ્પ છે. હું અભ્યાસે BE mechanical LD engineering કોલેજમાંથી મેં 96 પાસ આઉટ છું. પણ ખેતી એ મારો શોખનો વિષય છે, પશુપાલન મારો શોખનો વિષય છે, સાથે સાથે મારી આજીવિકા પણ એમાંથી ચાલે છે. એન્યુઅલી 8, 10, 12 લાખ રૂપિયા કમાવા કંઈ મોટી વસ્તુ નથી મારા માટે. તો પછી કોઈના ત્યાં નોકરી કરી અને જીવન નિર્વાહ કરવું એના કરતાં લોકો કંઈક શીખે એના માટે પ્રાકૃતિક ખેતી અને પશુપાલન કરી સમગ્ર પંથકમાં હું એક દાખલો બેસાડવા માગું છું કે સમાજ બચાવવો છે તો આપણે 100% પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે, એના સિવાય કોઈ રસ્તો નથી. તો જો આપણે ફરીથી પાછા વિશ્વમાં વિશ્વગુરુ બનવા માટે નરેન્દ્ર મોદીજીનું જે સ્વપ્ન છે કે ભારતને વિશ્વગુરુ બનાવવો, તો ખેતી એક મોટામાં મોટું હથિયાર સાબિત થવાનું છે આવનારા વર્ષોમાં. તો જો આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીશું તો આખા વિશ્વનું બજાર રાહ જોઈને બેઠું છે સારા ખોરાક માટે તો. અને આપણે એટલા સક્ષમ છીએ કે આખા વિશ્વનું ભરણ પોષણ પ્રાકૃતિક અને ન્યુટ્રિશન વેલ્યુવાળા અનાજ, કઠોળને શાકભાજી, દૂધ, દહીંથી કરી શકીએ.